વરતેજ ચોકડી પાસે વીજ પોલને અડકી જતા બે આખલાઓના મોત નીપજ્યા. ભાવનગર રાજકોટ વરતેજ ચોકડી પાસેના પેટ્રોલ પંપ નજીક વીજ પોલમાં કરંટ આવતો હતો. તે સમયે પ્રથમ એક આખલો વીજ પોલને અડકી જતા તેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો અને તેનું મોત નીપજતા સ્થાનિક લોકોએ તાત્કાલિક પીજીવીસીએલને જાણ કરી વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. પણ થોડાક સમયમાં જ શરૂ કરવામાં આવતા વધુ એક આખલાનું મોત નીપજતા પીજીવીસીએલની બેદરકારી સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
જીબીમાં જઈને આવ્યો છું અત્યારે. સ્ટાફ 2 કલાક થઈ, બરોબર છે. 2 કલાકે સ્ટાફ આવ્યો છે. આ બીજો બનાવ બન્યો ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા 6 સંયોજક કરણભાઈ પરમાર. અત્યારે લાઇટ બંધ કરી દીધી છે. એનો સાહેબની લાઈવ ઉતારીને આવ્યો. સાહેબની જવાબ માગી, સાહેબ પાસે તે હું
છે ખરું.
વચ્ચે મારો તો
બહાર તો આવે યાર, બહાર તો આવે.
ફોલ્ટનો પી આ આવે. ફોલ્ટ છે ને?
55 વાલ્ટ ઉપર આવે, બહાર આવે છે.
ફોલ્ટ છે, ફોલ્ટ છે જ તે.
હવે એ ભાઈ નંબર લખી નાખો 14 આંકડાનો. પાછા અમે ઘરે ગોતવા ગયા.
હવે ઉપર ફોલ્ટ છે ને, ફોલ્ટ તો આ બતાડે ને.
હવે એમાં એવું હોય કે
વરતેજ પીજીવીસીએલને 2 કલાક થઈ જાણ કરવા છતાં કોઈ જાતના એક્શન લેતી નથી. આ વીજ પોલમાં અશ્વિની પેટ્રોલ પંપ પાસે કરંટ આવી રહ્યો છે, જેમાં બે નંદી, એક નંદીનું મોત થઈ ગયું છે અને હજી બીજું તડફડી રહ્યું છે. સોલંકી સાહેબને 2 કલાક થઈ કે ના કોઈ પણ જાતનું કોઈ એક્શન લેવા આવ્યું નથી. આ રીતે કોઈ આ પંપમાં અવર જવર થતી હોય, અહીંયા પડખે દુકાન છે, કોઈક માલ સામાન લેવા માટે નથી હાલે છે. જો ચોંટ લાગ્યો અને કોઈ માણસનું મૃત્યુ થાય તો એના જવાબદાર કોણ? પીજીવીસીએલ રહેશે. તમે જોઈ શકો છો પંપમાં આ 2 કલાક થઈ છે. અહીંથી માણસો અવર જવર પણ કરી રહ્યા છે. આની 2 કલાક પહેલા આજે તમે જોઈ શકો છો તેનું મોત થયું છે.
નંદીનું. આ હાઈવે ઉપર આ રીતે વીજ પોલ લોખંડનો છે, કરંટ આવતા 2 કલાક વીતી છતાં કોઈ પણ જાતના એક્શન, એમ દિવસ છે. તંત્રને કોઈ જાતની સાર સંભાળ, માણસના મોતની ચિંતા જ નથી. તમે જોઈ શકો છો. લ્યો ને સોલંકી સાહેબને ફોન પણ.
ખબર નથી કાંઈ.
આ ઓલું ટીસી લે 2 મિનિટ મને તો આપો ખાલી.
2 કલાક થઈ છે. પણ એમની 2 કલાકમાં આ બીજી ગાય મરી કે ને એની લીધે મરી, કોની બેદરકારી? પીજીવીસીએલની બેદરકારીને લીધે છું ને આ વસ્તુ. આ જવાબદાર કોણ? આ જગ્યાએ માણસ અશ્વિની પેટ્રોલ પંપ છે, માણસોના પડખે ગલ્લો છે, અવર જવરના પાનમાં ખાવા, વસ્તુ ખાવા, છોડા પીવા, પાણી પીવા આવે છે.
અને આટલું બધું માણસ છે
માણસો મરે એનો જવાબદાર કોણ?
બે ગાયો મરી ગઈ. સવારે એને સવારે ફોન કર્યો તો કે કાંઈ શોર્ટ આવે છે.
2 કલાક માણસની કોઈ આ તો ઓલા નંદી મર્યા છે બે.
એને લાઈટ તો તાત્કાલિક બંધ કરાવી દો.
એ તને પ્રેસ વાળાને બોલાવો. આ રીતની કોઈ જાતની બેદરકારી રાખે પીજીવીસીએલ, આ જગ્યાએ માણસ મરે તો કોણ જવાબદાર?
કેટલું છોકરું છે અહીંયા, આદમી
એમ નહીં સાહેબ, એનું એક્શન કેમ ન લેવાની? દિવસ દિવસ છે તોય.
2 મિનિટમાં મને જાણી તો લેવા દો શું છે પરિસ્થિતિ યાર.
હા, અને હું તમને વિડીયો બતાડું, જાણવાની ક્યાં, હું તમને બે નંદીના પડ્યા છે એ બતાડું કરંટથી. હમણાં ઓલા ગૌરક્ષવાળાને બોલાવીને
તમે ક્યાં છો? ક્યાં? આ જે શોર્ટની ફરિયાદ છે એમાં શું છે? પેલા એ જોવો ને.
2 કલાક થઈને કે ગૌતમભાઈ આવીને રૂબરૂ લખાવી ગયા. ભાઈ ફોન નહોતો લાગતો ને, રૂબરૂ
સવારે ફોન કર્યો અમે.
પેલા પહોંચો તમે અહીંયા, પેલા અહીંયા પહોંચો ફટાફટ.
આવ્યા હતા. હવે પહોંચો, બીજી મરી સાહેબ, એને કયો.
હા, પણ મને ખબર પડે હું તરત તો મોકલું કે નહીં યાર.
પણ તમારા સ્ટાફને કમ્પ્લેન લખાડી, તમારા સ્ટાફને તો જાણ એક્શન લેવી પડે કે ન લેવી પડે?
એમ તો લેવી જ પડે ને એમ. એટલે તો હું ફોન કર્યો, ફોન ઉપાડતો નથી.
હા, પણ તમે એમ કહો મને જાણ નથી, પણ તમારા સ્ટાફને તમે જાણ કરી છે કે ને?
એ તો જાણ હોય પણ મને ન ખબર હોય ને યાર એમ.
હા, પણ એમ તમારા સ્ટાફને તો એક્શન એવું ઇમરજન્સી છે. હાલો સાહેબ, નો ઇમરજન્સી, લાઇટ કપાણી હોય તો વાત અલગ છે. આ ઇમરજન્સી, કોઈક માણા મર્યો 2 કલાકે, આ બીજી ગાય મરી, નંદી મર્યો. જીબીમાં જઈને આવ્યો છું અત્યારે. સ્ટાફ 2 કલાક થઈ, બરોબર છે. 2 કલાકે સ્ટાફ આવ્યો છે. આ બીજો બનાવ બન્યો ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા 6 સંયોજક કરણભાઈ પરમાર.
અત્યારે લાઇટ બંધ કરી દીધી છે. એનો સાહેબની લાઈવ ઉતારીને આવ્યો, સાહેબને જવાબ માગી, સાહેબ પાસે તે હું
એ તો સવારમાં આ દેકારો કેટલી ઘડીએ કર્યો.
અત્યારે મારી નજરમાં હાકું હાકું જતા અડી ગયો.
અરે આને ત્યાં સવારમાં ફોન કરી કીધું તું કે અહીંયા શોર્ટ આવે છે.
શોર્ટ 2 કલાક થઈ, ક્યારે ફોન કર્યો હતો?
હા, અરે સવારમાં 11 12 વાગે ફોન બંધ કરાવ્યો.
બરોબર, તો 2 કલાક પછી આ બીજો બનાવ, લાઇટ બંધ કરી પછી પાછી પીજીવીસીએલની બેદરકારી લીધે ચાલુ કરેલું. આ સ્ટાફ શું એક્શન લે બધા? આ 2 કલાક થઈ સાહેબ, ફોન કર્યો તો પાવર પાછો ચાલુ કર્યો. આ એની લીધે આ બીજો બનાવ બન્યો. તો 2 કલાકમાં ઇમરજન્સી હોય તો આવવું પડે કે ન આવવું પડે? આ તમારી બેદરકારીને લીધે, પીજીવીસીએલની બેદરકારીને લીધે આ બનાવ બન્યો. આ જગ્યાએ કોઈક માણસ, પેટ્રોલ પંપ છે, માણસોની અવર જવર હોય, જવાબદાર કોણ? હવે કોઈ હમણાં પ્રેસ વાળા
પાવર તો બંધ થઈ ગયો છે.
2 મિનિટ. તમે કમ્પ્લેન ક્યારે લખાવી હતી?
કમ્પ્લેન બપોરે 10-11 વાગે લખાવી. 10-11 વાગે.
11 વાગે. પછી 2 કલાક પછી પાવર બંધ કરી દીધો હતો અને પછી પાછો તરત ચાલુ કર્યો એટલે આ એક નંદી મર્યો હતો. પછી તરત જ તે 2 કલાક રહીને કોઈ એક્શન પીજીવીસીએલ દ્વારા ન લેતા આ બીજી નંદીનું મૃત્યુ થયું છે.